કોણ હતું? કોણ હતું? રામ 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 રામ. શું છે? કોણ છે? શું છે?
લે તો ઓય આવે. રાતો અંધારી માં શું છે? થઈ ગયું? શું તું લ્યા થઈ ગયું? માર્યું લ્યા.
શું હતું હરી? શું આવ્યું તું આવું?
એટલે મોસા મારે એમ બેઠું છે, તમે કેમ ઉઠે છો? હા,
પછી માટે બધા ઉડીને આવ્યા તમે?
તમે કેમ પણ આટલા બિયાણા? મોસા મારા એમ બેઠું છે
તમને પરસો આવ્યો એમ ને?
તો તમારે શું હતું?
એ તો તમારે પેલું મારે હોય આવ્યું હતું.
એવું એમ?
હોય
મારે ભૈયા ઓહો આમ જો મોં થઈને બેઠું હતું તું
હતું શું રે?
શીખે કોક કાળું કાળું હતું કોક,
માર તો હોય આઈને પાસે આમ વગાડતું હતું.
એટલે ખતરા ખતરા હતું.
હોય શી ખબર હવે
એટલે તો તો શું હશે આવું? હા, શું હશે આવું? કોક નક્કી કરવું પડશે મારો બેટો.
દેવ જાજે લાગે.
એવું એમ?
હોય
તો જોર આપવું પડશે એને, તો કોક કોક કરવું પડશે એનું.
જોરાવું તો પડશે તો
શું કોઈ બાકી રહી ગયું હશે આપણે? કોક
શી કરે હવે?
પૂછવું પડશે આપણે આગેવાનને પૂછવું પડશે પેલું તો.
તમે એક હાથે તાળી ના વાગે પાછી, પછી ત્રણ હાથ ભેગા કરવા પડશે.
હોય
એ તો ત્રણ ત્રણ સો હાથ થાય એ તો.
તૈણા હોય તો હવે શું કરશે?
અરે એમ જાતા આવો છે કાંઈ.
હળો એ ઝાલિમ છે, આ મરદનું ફાડી ક્યાં ગયું?
હા સૂર્યા તો જીતાઈ ગયા તને
જી છે, હળો ઘરે તો તાવ હોય ને લાગે થોડુંક થમકાયા છે.
જોતા
આમ ગયા
જાય.
વડે કે મરદનું ફાડી ક્યાં
જીવવું તો ડરવું નહીં, ડરવું તો જીવવું નહીં.
એ તો મારે ફાડ્યું મન છે.
આયુ ઉઠ ઉઠ લે.
એટલે એ જાલમસિંહ તમે
આ તો હા કે મરદ નું ફાડ્યું.
તેમ અત્યારે
મેં તો આયા હતા તમને જોવા.
તમે કેમ ગીત ગાતા હતા?
તો એ તો તમને ખબર નહીં બકવાનો મારે એવા છે
એટલે શું બકવાના એવો એવો
તો તાણે
તો અહીંયા મજા મજામાં આવતા હતા.
ઈ બસ ઠાર પડતો ને એટલે એ ગીત નહીં ઊંઘવું હવે.
એવું છે એમ?
એવું એમ?
હોય
બેહો તાર,
બેહો તમે બેહો.
તમને કોઈ બીવરાય જ નહીં ને?
ના
તો ભજન કેમ કરતા હતા?
ભજન તો એટલે બકવાનો એવા નહીં મારે
ચામ નો વળી આવો
તો પણ ઈએ પથારી કેમ કરેલી મેચીને આવતા રહ્યા તો?
તાણે કણ
ઓ ઈએ બારે
એ પછી ના ઊંઘ્યો હોય ક્યારે આવતો રહ્યો પછી.
એવું એમ?
હવે
ના, તમે બીવેલા તો છો લાલિમ સાહેબ.
ના.
લાગે જ કેવું હોય.
એ મોઢું કે આવે?
હા તો બોલો હવે.
હા,
હા હોય લા બિયાણા
એટલે શું હતું
એટલે આ કોક હતો હશે શું કોઈ દેખાતું નતું, કોઈ ખબર નહીં. મોસા પર અમારે પડતું હતું.
એવું એમ?
હોવે
તો અમે તેમાં આયા હતા તમારા ભાઈ, તો એને તો પહેલથી બીવરાયા પર આવે.
ચમ
ઓય
તમે એ બિયાણા શું
એટલે અમાર માર તો મોસામાં આવીને બેઠું હતું તો.
એવું એમ? મારે એમ મોસા પર અમારે ફરે પાછું.
એવું એમ?
હોવે
હું તો વાંચ્યો હતો ને ગાડી તબલા ઉગાડતો હતો.
હા
એવું એમ?
હોવે
હા, મણાજી આપણે કોઈ બાકી નહીં રહી ગયું કોઈ કરવાનું?
હા
કોઈ મોનતા મોનતા બી?
લાગે જ છે એવું.
લાગે છે જાજુ છે કહો.
હા હોવે
હા, આપણે આગેવાન ફાયદા આવવું પડશે.
હોવે આગેવાન થાય જવું જ પડશે.
હા તો કરવું પડે ને કે
આગળ ના નહીં કેવું માનતા નહીં
કેમ?
એટલે કેવું પડે આગેવાન.
એટલે કેવું પડે, ગોમ ના કેવું રહી તો
હા આગેવાન કેવું પડે.
મોન છે નહીં પછી
મોટા કેવું રહે, મોન છીએ તો આપણે કે.
મોન છીએ તો આપણે આપણે તો તને ક્યાં કે.
હમ
એવું એમ
હા
હડો હડો,
તો કહેતા હો.
હડો હોય
જો ખરી પથારી એ ખરી કરવા નહીં રહ્યા, હુઈ ગયા છે.
હું તો આજ હતો.
એટલે આગેવાન, એ આગેવાન ઓય આવતો બારે.
હા, કોણ છે લે અડધી રાતનું?
હા,
કોણ છે?
આયલા ગોમનાથ છે,
બોલો સુરભા, ચમ આ અડધી રાતના
તમે બારે આવો.
ચમ બારે? શું છે?
કોઈ લે જાલિમ છે.
તમે કહો મારું તો નહીં મોને પછી.
એટલે કેલો મણન કોણ કોણ તમે તમે કો.
તમે કોણ? મારું તો નહીં માને હીરા ગતું.
એટલે કો મોન છે, કો કો મોન છે.
એક હાથે બોલી રહ્યો, શું કહેવાનું હતું?
તમે કહો પછી મારે
એટલે અમન તૈણન કોક ધચ્યું તું મોસે, શીખર કોક આવ્યું તું,
શું થયું? શું હતું એવું?
શીખર કોક કોબળી ચીવી ઉઢવાન કાળો કાળો હતું.
એટલે કોઈ નહીં હોય, તમારે વેમ હશે એવો.
વેમ નહીં લે પણ તૈણન
મારે મોસા કોરે કોરે આવીને ફરતું હતું.
માર તો મોસામાં બેસો ઉઠું.
મારે લગન તો મારા પાણી આવ્યું, હું વગાડતો હતો.
ઓય.
શું બગાડતો હતું?
એ ગાડી શીખે તો બસ હું તો ઉડી રહી
શિખર ગાડીએ કોક વગાડતો હતો.
એમ
હતી.
ઓય.
તમે જોયું તું કેવું હતું?
હા, કાળું કાળું હતું.
કેવું હતું જોયું તું?
હવે શિખર કેવું હતું એ તો મોઢું જ નહીં જોયું અમે.
તમે ક્યાં પાડ્યું તું?
મેં માર મોસે.
તમારા મોસે એમ?
ઓય.
હા આગેવાન,
તમારા મોસે
હોય
આપણે કોઈ મોનતા બીજી બાકી નહીં રહી ગયું કોઈ?
પણ ખબર નહીં, કોઈ મોની હોય બાકી હોત,
હવે જૂનું રાજુ છે, હવે એને બેહારવું પડશે.
ઓબા વાળીને કોઈ બાકી થઈ ગયું હોય તો
એ રહી ગઈ હોય, કોઈ ખબર નહીં.
તો આપણે જોરાવવું પડે.
જોરાવું પડે, નક્કી કરો તો જોરાવે.
પણ તમને તમને કોઈ થયું હતું?
ના, આમ મને તો કોઈ નહીં થયું.
એટલે હોય તો નહીં થયું, આપણે વતાબા લીધા આપણને.
બતાવવું તો પડશે તને.
હમ.
હેડો તો
લઈ તો હા.
હેડો તો કેટલે હતું મને
તમે આગળ જાઓ, અમે તો ચડે ચડે હેડ્યા આવે.
અમને તો બીક લાગે છે.
બીક લાગે અમને તો.
હેડો કોઈ ન હોય.
પેલું માર મોસે આવ્યું હતું, ઈ કણ જોતા વાળો.
અલ્યા ના, માર મોસે તો પેલા આગેવાન.
પેલું માર મોસે આવ્યું હતું.
ઉભા રહો, ઉભા રહો, અહીંયા મોસે નહીં જાવ. પેલો વાઈન મોસે ને પછી માર મોસે ને પછી તમારે મોસે. તમારે ચેડતી આવ્યું છે ને.
હેડો જો હતું તમે કરો કહો પેલા.
હા રોડો.
ઓય કણ હું ઊંઝો હતો.
હા
અને વાથી ને ઓમ ગોળ ફરે, ઓમ ઓમ ફરે ને પછી આમ ઓમ તાકતું હતું મારા આમ.
યા
એમ અને તમે કેમ કરતો હતો?
ઓય
હેડો બતાવું તમને.
હેડો એ તો
ફરે અહીંયા મોસે જોતા
એટલે ઉભા રહો, પેલા માર મોસે તો.
ના હોય ની
ના, માર મોસે પછી તમારે મોસે.
હેડો જો હતું
તો બતાવ.
તમે એમ ચો.
આટલે આવી હું આમ કરતો હતો, પછી આમ આમ જોઈ ને પછી આટલે આવ્યું ન્યા તો મગાવ્યું.
હા હા બગાડતો છે શિલ્પા તમે શું કર્યું
પછી હું તો આમ ઉડી ગયો.
માર તો આગેવાન ડાયરેક્ટ મોસામાં બેઠું હેઠું અને પછી પછી ઘરમાં આવ્યું.
એમ?
હોય.
તમારે મોસા બેઠો છે.
હોય. હું તો ઉડી હેઠ ઘરમાં ઠેઠ ઘરમાં આવી ચડીને ચડે.
જડી હું તો જતા સડી જતા હતો.
ચેક કરતા હોય હોય તો.
જો પછી બાજુ તમને ખબર છે?
હા, પછી તો ઓમ જ્યો, પછી મોં ઉડીને આવ્યો.
હેડો જોતા આવે.
રામ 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 રામ. એ ભૂત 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 ભૂત.
એટલે કોણ હતો
આ શું હતું?
ભૂત આવી છે અહીંયા.
એટલે આ તો પેલો છે.
ચંદુ છે.
સંદુ સંદુ છે લ્યા આ તો.
તેમને ઉડે છે કે
કેમ લે ઉડો છો તમે?
પેલા ભૂત આવ્યું.
જો
ચોકણ મને તો બીક લાગે હો ચાલે.
પેલા મને તો બીક લાગે, મારે નહીં આવું.
ચોકણ હતું, ચોકણ હતું ભૂત.
આગે આગે રાખો કે
પેલા પેલા મારા ખાટલે તો અહીંયા બેઠું છે.
હે એટલે તમારે જેમ જ નહીં કર્યું હોય ને પાછું.
પણ તો હોય તો આ ઈ તો હીડે થાય.
મને તો બીક લાગે છે.
હવે ઓય ઓય નહીં નહીં જાવ ડાયરેક્ટ ઈકણ તો
પણ હું
લે હેડો હેડો ઈ કરો,
ના, મને બીક લાગે છે.
હેડો ખરી પેલા.
ને
કોઈ નહીં, હેડો. ચો હતો તમે મને તો કહો, ચો હતો
કોઈ બેઠું છે, પેલા બેઠું છે.
ચો હોય તો કોઈ નહીં.
મારે નહીં આવું.
અલ્યા આગળ થા, આગળ થા.
હેડો હેડો
આગળ આવ્યો.
આગેવાન તમે આગળ જો. જો બેઠું.
તમે તો આગળ આવો તો બીક લાગે.
હેડો. એટલે આપણે નક્કી કરવું પડશે નહીં આપણે?
ના ના તમે જો આગેવાન,
તમે આગેવાન તો
એટલે મને ચમ ધક્કો મેલો? હેડો કે નક્કી કરવું પડશે આપણે.
આગળ તમે તો
મને બીક લાગે છે.
તમે જો, તમે જો આગેવાન.
બીક તો લાગે. હેડો હેડો.
હડો અમે ચડીને ચડે.
એટલે હેડો ખરી.
પણ
મને તો બીક લાગે,
આગળ તો આવો.
તમે જો.
આ ઉભા કે
એટલે કોણ છે તું? તારે જે થતું એ અમારે કરી દેવું છે, બોલો.
અલ્યા શું હે છે જો,
હવે શું ચમો ચમો એને બીવરાવા
આ સંજન બોલાવે છે સંધુ.
મને તો બીક લાગે છે.
પડ્યો?
આ તો આગળ ના હે રે.
સુરભા, આ તો વાત મેં ચોક હોભળેલો છે.
જો પણ આગેવાન તમે તો જો તમે.
બરાબર.
આગળ આગળ શેટા.
ઓહો હો,
અલ્યા આ તો પેલું દારૂ રહ્યું છે. એટલે મંગુબા તમે
અલ્યા એ
અમિત તાણ હવે.
ઉભા રહો, ઉભા રહો, તમે આ સાઈડ આવો, આ સાઈડ આવો.
ચમ ચમ યાર તમે અમને બીવરાવો છો?
ચમ તમારે આમ કરવું પડે? આમ તાકો, ચમ આમ કરવું પડ્યું તમે બોલો.
મન પણ બીવરા આવી ને.
ઉભા રહો, ઉભા રહો, હવે ઉભા રહો,
ઉભા રહો,
એ ઉભા રહો, ઉભા રહો. મન વિવરાય તમારે હું મારું.
અલ્યા
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. એમ ના મારા, ઉભા રહો, ઉભા રહો.
એટલે એમ ડાયરિંગ છે મારો બધા
ડાયરેક્ટ કેમ મન ચમ બીવરાયો તમે? બીવરાયો છે મન કરો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
શું આગેવાન?
તમારે ચમ આવું કરવું પડ્યું હવે કહો.
આ ઉચ્ચમ કરવું પડ્યું એમ તા વપડો તાણ.
હા,
આ બધા બેઠા હતા, આપણો રોડ દુકાન નહીં રહી રોડે અહીંયા, અને બધા વાતો કરતા હતા કે હું ભૂતથી નહીં બિયાતો, પેલો કે હું આનાથી નહીં બિયાતો, ને એમાં માણો કે હું ગોમ જઈને આવ્યો છું. અને ઓઈને કોઈક વાત કાઢી હતી કે આપણે ગોમાં પેપડો નહીં રહ્યો અહીંયા થઈને કે આવો તો કે ભૂત કે અહીંયા છે. મણોથી કે હું અહીંયા થઈને હેડ્યો આવું છું, પણ કે ભૂત નહીં હોતું અહીંયા, કે હું અહીંયા થઈને હેડ્યો આવ્યો છું. તો આજ આ હું આ ભૂત બન્યો તો આશીર્વાદ બિયાણા
પણ તો એ એકલા બીવરા બધા. અમે અમે કીધું નતું, અમે તો બીક લાગે છે.
ત્યાં કીધું તઈ તમે બધા કહેતા હતા કે મરદનું ફાડ્યું.
અલ્યા ઝાલિમ આપણે એમ નતું કીધું કે ભૂત બીજું આવ્યું તો હોય ને ઉડડાવ છે.
હા ને એ વિવરણ તો આવે છે. હે
ને મન ચમ બીવરા એટલે હું તો તારો ભાઈબંધ છું લ્યા.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો,
ડાયરિંગ છે આટલી થાપ
હે
ઉભા રહો, ઉભા રહો,
મેલો.
એ હું તો તારો
ઉભા રહો, ઉભા રહો,
ભાઈબંધ છું, મને ચમ બીવરાયો તું?
તમે તમે બંધો, તમારે તને એવી વાત ના કરો. અને મણોજી મણોજી તો સૌથી વધારે બીયો છે, તોય પાછા વાતો જેવી કરશે મોટા મોટી.
આ મણાજી કહેતા કે અમે મરદનું ફાડ્યું છે.
અમે તો એ શીખાલતા હતા.
તે કૂતરું આવ્યું હતું તો ઉડી હેડ્યા હતા, અત્યારે પાછા ભૂતે નહીં બીયા હતા.
જે ફાડ્યો તો તો બાડીયું થઈ ગયું.
અલા હું તો વાત કરું, આ તો એને આગળ કહેતા હતા તો હું તો એને ઉઘાડો પાડો પરો. આ અમે બે જણા બેઠા હતા ને ત્યાં દુકાન ઉપરથી ડબલું પડ્યું હતું એની નિહાળી, અને મારો હથવારો કરવાના એને ઉડી હાડ્યા. હું ટવકા પાડી પાડીને થાક્યો તોય ના ઉભા રહ્યા.
બીયો છે ઘણા પાછા.
બીઓ છે ઘણાય.
તાણ એટલે અહીંયા સુબાનું પડ્યું હતું એટલે.
હાર હાર હોડો, હવે બધી વાત મેલો અને તમે ઘરે જઈને હુઈ જાઓ, કોઈ ના હોય રડા.
આ તો આ ચીરીક બિયાણા હોય.
એટલે હવે બીવરાવતા નહીં કોઈને આવું.
તમે છે એટલા બીયા હતા બીયા હતા આયા હતા
અને આ
એ શું કરો જાય?
જગાડતા.
પોતે કે મરદનું ફાડી મરદનું ફાડી તમે જોઈ લીધું હો.
દોડો
તું જાય ઘરે.
પેલા ઘરમાં પેસી ભજન ગાવા માંડ્યા હતા.
શું હુઈ ગયો હવે?
એટલે
દારૂ વગર દારૂ પીવા જતા રહે છે.
આ તો નહીં હવે જો રાત બીવરાવા.
કોબરા લાઈન તું મારા
એટલે પણ મને હાલતો રાખે,
હા બધા.
હુઈ જાજો તમે. અને તમે કોઈને હવે બીવરાવો નતા હવે.
હું તો કાલ પાછો આવવા.
ના ના, આ તો ખાલી ચેક કર્યા બધાને કે આ કેટલા હોય આ સી હા, બીએ જ છે બા બધા.
આ તો બીયો છે જ પાછા, આ તો બધા બીયો જ છે, ઈ જ છે એટલે જ છે.
આ તો બેટા મારા ધબર બીવરાયા. ઈ દાડે વાતો કરતા હતા કે અમે નહીં બીયા હતા. આ તો બધાને પટ્ટી મરાઈ, ગરમ પેસી પેસી બીવરાયા. સારું કર્યું હાડ.